ગુજરાતના વલસાડ જિલ્લાના વાપી તાલુકાના બલીઠા કોલીવાડ વિસ્તાર પોલીસે ઓનલાઈન ચાલતા જુગારના નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડીને 21 આરોપીઓને ઝડપ્યા છે. પોલીસે આ કાર્યવાહીમાં 9 computer, laptop, 78 mobile phone, 67 ATM card સહિત રૂપિયા 6.42 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ લિયન 247, એવિએટર, ડ્રેગન ટાઈગર, કેસિનો અને ક્રિકેટ સટ્ટા જેવી ઓનલાઈન ગેમિંગ એપ્લિકેશન દ્વારા જુગાર રમાડતા હતા અને ફરાર આરોપીઓની શોધખોળ હાલ ચાલુ છે.
આ દરેકે દરેક 21 જણા છે, એ લોકોને વોટ્સઅપના માધ્યમથી જ્યારે પણ કોઈ ક્લાયન્ટ કે કોઈ કસ્ટમર સંપર્ક કરતા ત્યારે એ જે પણ ગેમ રમવા માંગતો હોય ક્લાયન્ટ, એના યુઝરનેમ પાસવર્ડ આપીને એને ગેમ રમવામાં આવતી હતી અને એના આધારે એમાં જીતે તો એને પૈસા આપવામાં આવતા અને હારે તો એના પૈસા એના પાસેથી લઈ લેવામાં આવતા હતા. અને આ બધા પૈસા ભેગા થયા પછી આ તમામ જે 21 લોકો છે એ એના મેનેજર અભિષેક યાદવને ટ્રાન્સફર કરતા હતા અને અભિષેક યાદવ ઇન ટર્ન પછી અલગ અલગ અકાઉન્ટમાં અને અલગ અલગ જગ્યાએ ટ્રાન્સફર કરી દેતા હતા. અને કુલ 6,42,000નો મુદ્દામાલ ત્યાંથી કબજે કરવામાં આવ્યો છે. થોડાક દિવસોથી આ લોકોએ આ પ્રકારે ઓનલાઈન ગેમિંગ માટેની એક આખી વ્યવસ્થા ઊભી કરેલી હતી, પરંતુ ક્રાઇમ બ્રાન્ચે કરેલા વર્કઆઉટ અને ક્રાઇમ બ્રાન્ચની ચોક્કસ બાતમી આધારે આ રેકેટને પકડી પાડવામાં સફળતા મળી.